જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગી 8:30 જેવું થઈ ગયું અને આપણે છે ને કામકાજમાં તો લગભગ કામ થઈ ગયું. ફરિયા ને ઢોરને નીરેણ્યું ને એવું બધું થઈ ગયું. એ ભીહુંને 8:30 થયા ને મેં કોઈ કંઈક પૂરો ખાઈ લીધો ને તો એને બધી પાણી કરે, પેલા ભરેલી હોય ને પછી ફેરવે નાખીએ. જરાક તડીકો ખાય ને તો પાણી પીએ, નકર પાણી નથી પીતી. અને નવું મગોટું આપણે નાખવાની શરૂઆત કરી દીધી ઢોરને, ખાય બહુ જ નવું મગોટું તો. દિવાળી નવું મગોટું ને બધું ભેરું. અને આ જૂના મગોટાને ઢગલો કરી દીધો. કી કે માગવા વાળા ના તેને આવ્યા રાખે, નાથી મોટલી ભરાવ. નવે નવું મગોટું તો ન એનું કરે નખાય વેર વિખેર. તી જૂનું તો નહીં કાઢી નાખ્યો ને ડેલો રૂપારો સોખો પરવારી પરવારી કરી નાખ્યો. અને માણસો તો બધા આવે ગા. એક જણું પાડે અને બીજા 10-11 જણા હે ને એ ભેરી કરે. જો પોતા ભેરીમાં જવેલી ઉતામળ કરે હતી. પલા કાપે ગા, પલા ને ઘરના આવ્યા 7:30 વાગ્યાના તો આવે ગા. કાલે હેઢા મેરું ભેરિયું કરી લીધી હતી. આ થોડીક કટકી હે પાડવાની. અને આ અમારે બકાલાને ક્યારે ભાઈ મારે નેદય ઠાવકો થાય હો. હવે આ હે ને થાર ઝાકરનો નેદ બહુ મારી હે. અને એમાં પલામાં થાય તે ના સુધી આપણે જવાનું હે. માંડવી જોતા જઈએ. અને આ ભીંડાને છોડવે સંડવે મૂક્યા. હરો પૂતો ને તે દુન જવાનું બંધ કરી દીધું ના. અને જ્યાં બે બે ઉથલું લઈ લીધી હોય, જે 8:30 જ થયા તો તાણી બે બે ઉથલું લઈ લીધી. તે કેટલો પલો કાપે ગા. ભેરી જોઈ લ્યો કેટલી કરી લીધી. હાઈન ત્યાં માન થવા દઈએ કે ન થવા દઈએ. 20 વીઘાનું તો 99% વાવેતર હે જ. 20નું તો આપણે કંઈ પાકી ન હોય, 20 21 હોય, પણ 20 ગણી લેવાનું. 20 વીઘાનું વાવેતર છે, પણ એ 10 જણા જ છે. આજ એક તો સડ્યો ને માટી અને એક જણો માંડવી પાડે, એટલે 12 જણા હે, એમાંથી 10 થયા. જા રહ્યા, એટલી ભેરી કરી લીધી. કેટલી એટલી ઢગ બધી કરી નાખી. 500 વીઘા તો પાકી, ખાલી 10 જ જણા. અને એમાં ઊભા પાણી પીતા હે. કામના એમપી વાળા દાયરાને કોઈ ન પૂગે. અને ફાલો બહુ સારો હોય. હા, રહ્યો જો. આ તડક્યો ના આવે ને એટલે બહુ કંઈ દેખાય નહીં, પણ ઠાવકું હે. હરવી થઈ ગઈ હતા, હજી હુકાતી હતી ને એવું તા. અને ટાણે ઉપાડવાનું ટાણે જ છે. પાકે જાય ને દોડવો ઠાવકો તો અસલ માંડવી ભેરી થાય અને ઉતારો ઠાવકો આવે. અર્જુન તો માર મોજ ન પૂગે ગો. હે દેખાય વા ઊભ્યો. અને ઓલ્યા ત્રણ ભાગ્યા હે ને આ એના માણહું હે આઠ, પણ કામ બહુ જ નું લીએ. કામના ફૂલ હે. અને એમપી વાળો દાયરો તા હે ને ભાગ્યા હોય ને એટલે કામ તા મલકનું કરે.
પોર્યા હે એક ધારા. અટાણા મય ક્યાં તા ઢોર હે તો વેલા પરવારે પરવારે 7:30ના સડે ગયા. મને માંડવી વ્યવહાર હે ને ભેરી કરવી, અમારે તો વાહે ઉતી એટલે વાહે તો કરે ને કા કે ટાઈમી જો 3-4 મહિના થઈ ગયા, પણ ખેતરું જરાક હુકાઈ ગયા ને તે ભેરી કરવી બહુ હલબી લાગે ને પાછી આગળ એ દી પાડે નાખી હોય કે હળવું પડી જાય. પોર્યા તો જો. કેવી વાહે રે ગઈ જયશ્રી? હે જયશ્રી, ગુડ્ડુ કિનો ભાગ્યો? ગુડ્ડુ કિનો ભાગ્યો? વીડિયો કા ઉતારે વા હેલ કા માંડવી ભેરી કરે તી ગુડ્ડુ નો તથા તે ભાગે ગો. અરે અરે, પાણીમાં ગુ હાવ ધક્કો મારો એવડે પલે થો. તારે એમપી વાળા જો હે કે માંડવી તા જો ભેરી કરે. તારા તારા જેવડ્યા હે ઉંદરિયા. અન માંડવી વલાઈ તારા જેવડ્યા કરે. બપોર બપોર થાય તા કર લીજે, હાઈની તા ઘા કર. એવી ઉતામળ કર્યા રાખે જ. બપોર થાય તો કર લીજે, હાઈન તો મોડી થાય તારે. કાંઈ પ્રેમલા? કલાકમાં એટલી ભેરી કરી લીધી. અટાણે વાગે ગયા 3, 3:15 જેવું થઈ ગયું. અને માંડવી ભેરી કરવાની થઈ હવે ને આ સેલી ઉથલ જ છે. એવા સેલી રહી, આ આખી માંડવી હવારેથી અટાણ સુધી ભેરી કરી લીધી. જોઈ લ્યો કેટલી માંડવી, ખાલી માણસ છે 10 જણા.
10 જણા એટલી માંડવી ભેરી કરી લીધી, પલ્લો કાપે નાખ્યો. અને ત્રણ થયા ને ત્યાં 20 વીઘાની માંડવી ભેરી કરી લીધી. એટલે હાઈન થાય તો 25 વીઘા કાઢી લેતા હોય. આ માણસની વાત કરા હો, જી આ અમારી માંડવી ભેરી કરે ને એની વાત કરા. બાકી લાગત માણસને આપણે ખબર ન હોય કે કેટલી કરતા હોય, પણ કામ બહુ ઝડપ અને અસલનું કામ કરે. ભલે હજે તો ઉંડરિયા ઉંડરિયા પડ્યા, ઘલાતા જે વાર છે કરવાની, બહુ વાર લાગી છે. ઉંડરીએ ઉંડરીએ આખા ખેતરમાં ઘાટા તળું ને બગલા એનું કામ કરે, જીવડિયું ગોતવાનું, ઝીણા ઝીણા જીવડા ગોત્યા રાખે એમાં તો. આ તો માંડવી જે પાડી હોય ને એવા ઉંડરિયા પડ્યા. ઘાટી બહુ માંડવી અમારું હતી, બહુ ઘાટી. કામ ચાલુ હોય ધીરું ધીરું અને ઉથલ જાય ને આવે ને તો બિચારા થાકે રહીએ, વાંકા વાંકા કામ કે ધૂળના ઢેફા જ ખખેરવાના ને. અને માંડવી પણ જરાક ખેતર લીલા હે ને એટલે વજનવાળીયું લાગે. જરા ખેતરું ગદી ગદી ઠીક હે, ઉપર ઉપર હુકાણું હોય પણ અંદર ભેજ હોય ને. જા બેન તો ઘૂમટો તાણે માંડવી ભેરી કરે. કેવી ભૂંડાઈ છે, કી કામ કરવું આપણે તો માથે ઓઢવું હોય તો ઓઢ્યું હોય તો કામ ન થાય, માથે ઘૂમટા તાણે તાણે કામ કરે બિચારીઓ. અને બધીને મોર છે આ બેન. એટલે અમારા ભાગ્યા હે, હાંભા દેખાય ને ઈ. બે શિયાર હે ભાગ્યા, ઈ બે હે, એક માંડવી પડે ને એક જણાને મોરપ હે. ખાલી એટલા જ જણા હે ને 20 વીઘાની માંડવી હાંજ નહીં કરે, આ એટલી જ રહે હતા. અને ઓલી કટકી હે માંડવીને મેરા અડધો વીઘો એવી હે, તેમાં તો કંઈ નહીં વાર લાગે. બહુ ખીસ કરી, પાછો તડીકો તપે માથે. આમાં બે કણી તો ટાયું એક તો હે ઝીણકું ખાવ એટલે હાવ નાનું ટાયું. કાં જયશ્રી, આજ તો માંડવી ઠાવકી ભેગી કરી?
હા, 10 જણા કરી લીધી ફેરી હો.
કેટલાક વીઘાની કરી?
20 વીઘાની.
હા, પલા કરે ગાય છે, જરાક જરાક રે. થાકે ગઈ હે ની ફૂલ. હજે તો 40 વીઘા ના કરવાની હે કાલે.
થાકેગા, ફૂલ થાકેગા.
ઠીક હે, ડબલ કામ કર્યું તો થાકે જ જાવ ને.
2 દી લાગે, 2.5 દી લાગે ને આ એક દિવસમાં કરી લીધું તો થાકે જ જાય.
હા, દુનિયાની મજા હે ટ્રેક્ટર માથે સડે ને હાંક્યા રાખવાની.
ઓહો, ઈણી તો એવી મજા હે, હા, મજા.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.